બેંગ્લોર ખાતે યોજાનાર નેશનલ સોફ્ટબોલ ટુર્નામેન્ટમાં ડીસા કોલેજના પાંચ ખેલાડીઓની પસંદગી થઈ. ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ખેલાડીઓને કોલેજના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા વર્ષ દરમિયાન પદ્ધતિસરની ટ્રેનિંગ આપીને સખત મહેનત કરાવવામાં આવે છે, જેના લીધે ડીસા કોલેજ યુનિવર્સિટીમાં અને બનાસકાંઠા જિલ્લામાં તથા ઉત્તર ગુજરાતમાં રમતગમત ક્ષેત્રે આગવી પ્રતિષ્ઠા ધરાવે છે. ડીસા કોલેજે યુનિવર્સિટી તથા રાજ્ય અને નેશનલ લેવલે અત્યાર સુધી અનેક રમતોમાં champion, gold medal, silver medal અને બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. આ ઉપરાંત કોલેજના 300 ઉપર ખેલાડીઓ ભારતના જુદા જુદા રાજ્યોમાં અનેક રમતોમાં પસંદગી થયા, જેમને ડીસા કોલેજને ગૌરવ અપાવેલ છે. તારીખ 18 મેથી 23 મે 2024 દરમિયાન બેંગ્લોર યુનિવર્સિટી ખાતે નેશનલ સોફ્ટબોલ સ્પર્ધા યોજાનાર છે, જેમાં ડીસા કોલેજના ખેલાડી વિશાલ નાઈ, કેયુર પઢિયાર, અજય કનોજિયા, બાદલ થાવરાણી, કલ્પેશ પરમાર આ પાંચ ખેલાડીઓની પસંદગી થયેલ છે. નેશનલમાં પસંદગી પામેલ આ તમામ ખેલાડીઓને ડીસા કોલેજના પ્રિન્સિપાલ તથા ટ્રસ્ટીઓ અને સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર આરડી ચૌધરીએ આગામી સ્પર્ધા માટે શુભકામનાઓ પાઠવી અને અભિનંદન પાઠવેલ છે. Bureau report, Ashok Thakor, Banaskantha.